વડોદરા ખાતે મુખ્યમંત્રી આવતા આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીની પોલીસે ધરપકડ કરી નજરકેદ રાખવામાં આવ્યા હતા. વડોદરા શહેરના કારેલીબાગ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો સત્કાર સમારંભ યોજાનાર હોય, વડોદરા પોલીસ પણ એક્શનમાં આવી હતી અને કોઈ વિરોધ ન થાય જેના ભાગરૂપે ગોરવા વિસ્તારમાં રહેતા અને આમ આદમી પાર્ટીના નેતા વિરેન રામીની પોલીસે ધરપકડ કરી નજરકેદ રાખવામાં આવ્યા હતા.
આ તમે જુઓ કે લોકશાહી દેશની અંદર તાનાશાહી થઈ ગઈ છે. અમારો વાંક ગુનો છે? વારે ઘડીએ સરકાર જ્યારે હોય ત્યારે આ રીતે અમને હેરાન પરેશાન કરે છે. તમે જુઓ કે અમારો વાંક ગુનો વગર.